મારું નામ મકવાણા શકરાજી મગનજી, ગામ જીજવા, તાલુકો પ્રાંતિજ. સરકાર તરફથી અમને સહાય મળી છે મકાનની 1,20,000. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ પ્રકાશભાઈ સોમાભાઈ પટેલ છે. આયુષ્માન કાર્ડ મળેલ છે, જેથી મને ડાયાલિસિસમાં રિપીટ થાય છે અને ડાયરેક્ટ સહાય મફત થાય છે, જે મોદી સાહેબનો આભાર.
અને સહાય ડાયરેક્ટ મફત થાય છે.
મકવાણા લીલાબેન શ્રવણકુમાર, ગામ જીંજવા. અમને સોસાયટી તરફથી 25 કિલો ઘઉં, 15 કિલો ચોખા, 2.5 કિલો ખોળ, 5 કિલો બાજરી સરકાર તરફથી મફત મળે છે.
નરેન્દ્ર મોદીનો
નરેન્દ્ર મોદીનો ખૂબ આભાર.
મારું નામ ચૌહાણ વક્તુજી બાબાજી છે. હું જીંજવાનો વતની છું. આ બાટલો મને ગેસનો ગરીબ મેરા કલ્યાણમાં મફત મળેલો અને મને ત્યાંથી ઘણો ફાયદો થયો છે. તેથી હું નરેન્દ્રભાઈ વડાપ્રધાન મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નામ મકવાણા રિંકુબેન કારાજી છે. ગામ જીંજવા. સરકાર દ્વારા મકાન તૈયાર થયું છે, તેમના પૈસા 1,20,000 પાસ થયા છે. તે બદલ નરેન્દ્ર મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર.